પાટડી નાગરિક બેંક તથા શહેર ભાજપ દ્વારા સંયુક્ત રીતે બજારમાં સ્થાનિકોને વિનામૂલ્યે માસ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્યમાં કોરોના સંક્રમણને ધીરે ધીરે કાબૂમાં આવતું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હજુ પણ સાવચેતી એટલી જ જરૂરી છે. જેથી હાલ તો માસ્ક અને વેક્સિન જ હોવાનું કહેવાય છે, જેને લીધે પાટડી નાગરિક બેંક તથા ભારતીય જનતા પાર્ટી સાથે રહીને શહેરની મુખ્ય બજારમાં માસ્કનું વિતરણ કરી લોકોની સુરક્ષા માટેનું એક સામાજિક પગલું ભરી ભરવામાં આવ્યું હતું. પાટડી નાગરિક બેંકના કર્મચારી તથા ભાજપાના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ પટેલ દ્વારા એક હજારથી પણ વધુ માસ્કનું બજારમાં લોકોના ધંધાર્થીઓ, રોજગારો પાસે જઈ અને તેઓને માસ્ક અર્પણ કરવામાં આવ્યું હતું. કેટલાક બજારમાં નીકળતા રાહદારીઓને પણ વિનામૂલ્યે નિઃશુલ્ક માસ્ક આપવામાં આવ્યા.
સ્ટેટ હાઈવે ઉપર આવેલા હોટલ સામે સંપ ઉપર મીટરની માહિતી બાબતે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિત રજૂઆત કરી. પોતાના અવાજમાં જગ્યાનો બિનકાયદેસરનો કબજો સહિત બિનકાયદેસર ઉપયોગના આક્ષેપ કરતો વિડીયો વાયરલ કરતા ચકચાર મચી. લખતર સ્ટેટ હાઈવે નંબર સત્તર પાસે આવેલા હોટલની સામે મીટરની માહિતી આપવા બાબતે લખતર ગ્રામ પંચાયતના વોર્ડ નંબર તેર સદસ્ય ભરતભાઈ ગંગારામભાઈ વરમોરાએ મીટરની માહિતી આપવા બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર ગ્રામ્ય લેવલ લેખિત રજૂઆત કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે લખતર સ્ટેટ હાઈવે નંબર સત્તરની ઉપર એક હોટલ સામે લખતર અંડરગ્રાઉન્ડ ગટરનો સંપ આવેલો છે, તેના ઉપર જીબ વિભાગ દ્વારા મીટર લગાડવામાં આવ્યું છે. ત્યારે આ મીટર કોના કહેવાથી લગાડવામાં આવ્યું છે તથા આ મીટર કોના નામ પર છે તેની માહિતી બાબતે લેખિત રજૂઆત કરી છે. કેમેરામેન કૌશલ જોશી સાથે જયેન્દ્રસિંહ ઝાલા.